શક્તિનાથ પાસે આવેલ નગરપાલિકાના સરદાર શોપિંગ સેન્ટરની મરામત પ્રત્યે બેદરકારી દાખવવામાં આવી હોવા અંગે દુકાનધારકો દ્વારા જવાબદાર વહીવટી અધિકારીઓ અને પદાધિકારીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવી રહી હોવા છતાં માત્ર ઠાલા વચનો જ મળતા રહે છે, જેના કારણે ટ્યુશન ક્લાસીસો સહિત અનેક વ્યવસાયિક પ્રવૃત્તિઓથી ધમધમતા સરદાર શોપિંગ સેન્ટરમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવા સાથે જર્જરિત થઈ રહ્યું છે. આ દરમિયાન રમઝાન ઈદના દિને અચાનક સરદાર શોપિંગ સેન્ટરનો ઓમકારનાથ હોલ બાજુના ભાગનો સ્લેબ કેટલોક ભાગ અચાનક ધરાશાયી થતાં ગભરાટ પસરી જવા પામ્યો હતો. સરદાર શોપિંગ સેન્ટરના દુકાનધારકોએ રજા હોવાથી ટ્યુશન ક્લાસીસ બંધ હતા, તેથી કોઈને ઈજા નથી થઈ, પરંતુ આ જ રીતે શોપિંગ સેન્ટરની જાળવણી પ્રત્યે બેદરકારી દાખવવામાં આવશે તો કોઈ દિવસ જાનહાનિ થઈ શકે છે. ચીફ ઓફિસર આ પૂર્વે તેઓની રજૂઆતના પગલે મુલાકાત લઈ ગયા બાદ પણ કોઈ કામગીરી થઈ નથી, જે દુઃખદાયક છે. સરદાર શોપિંગમાં સતત અવરજવર રહેતી હોવા છતાં નગરપાલિકા જ પોતાના શોપિંગ સેન્ટરની જાળવણી પ્રત્યે દુર્લક્ષતા સેવે છે, ત્યારે નિંદ્રામાંથી જાગી મરામત માટેની કાર્યવાહી કરે તે જરૂરી છે.
મુખ્ય અધિકારીશ્રીએ તેમજ એમની ટીમે મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન અહીંના દુકાનધારકોએ એમને બધી મુશ્કેલીઓ શું છે તે સમજાવેલી હતી, બતાડેલી હતી કે ભાઈ, અહીંયા બધા લાઇટિંગના વાયરો બધા ખુલ્લા છે, લટકતા છે, પછી સ્લેબ પડી ગયેલો છે અને સ્લેબ પડવાની તૈયારી છે અને વરસાદના કારણે સ્લેબની ઉપરથી પાણી ટપક ટપક કરે છે અને બીજો સ્લેબ હજુ પરમ દિવસે જ ઉપરથી ધરાશાયી થઈ ગયો છે. અને અહીંયા આગળ આટલા બધા ક્લાસીસ ચાલી રહ્યા છે, તો ક્લાસીસમાં આવતા વિદ્યાર્થીઓ પણ આ રસ્તે અવર જવર કરતા હોય, ઘણું જોખમી થઈ રહ્યું છે અને ભવિષ્યમાં પણ આવું પરિસ્થિતિનું નિર્માણ થશે એવું હાલ તો લાગી રહ્યું છે.
ગઈકાલે ઈદની રજા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ દર પંદર વીસ દિવસે સ્લેબ તૂટતો રહે છે અને ગંદકી એટલી હોય છે કે અહીંથી જવાતું નથી, અમારા ક્લાયન્ટો આવી શકતા નથી અને ભવિષ્યમાં જો તંત્ર સારા પગલાં લે તો જાનહાનિ અટકી શકે છે.